વડાલી તાલુકાના કુબાધરોલ ગામમાં ગામ લોકો દ્વારા વોચ રાખીને દારૂની હેરાફેરી કરતા માણસોને પકડવામાં આવ્યા. વાત કરીએ સાબરકાંઠા જિલ્લાની, તો વડાલી તાલુકાના કુબાધરોલ ગામમાં ગામ લોકો દ્વારા વોચ રાખવામાં આવી અને દારૂની હેરાફેરી કરતા માણસોને પકડવામાં આવ્યા. છેલ્લા ઘણા વર્ષોથી દારૂની હેરાફેરી કરતા હતા, ત્યારે ગામમાં થોડાક સમય પહેલા દારૂની બંધીથી એક વ્યક્તિનું મૃત્યુ થયું હતું, જેના લીધે ગરીબ પરિવાર અનાથ થયો હતો અને ખાવાના પણ ફાંફા પડ્યા હોય તેવો વખત આવી ગયો હતો. જો કે એવા વખતે પણ ગામ લોકો દ્વારા દારૂ ભરેલી બેરેલોની ભઠ્ઠી સાથે પકડીને પોલીસને સુપ્રત કરવામાં આવ્યા હતા, પરંતુ કોઈ પણ પ્રકારની કાર્યવાહી થઈ ન હતી. બીજી બીજી વારંવાર સોશિયલ મીડિયા પર પણ દારૂની હેરાફેરીના મેસેજ વાયરલ થાય છે, ત્યારે કુબાધરોલ ગામના લોકો દ્વારા દારૂની હેરાફેરી કરતા માણસોને પકડી પોલીસને સુપ્રત કરવામાં આવ્યા છે. ત્યારે સવાલ એ થાય છે કે આખરે પોલીસ તંત્ર નાકામ છે કે શું? ખુલ્લેઆમ દારૂના પોટલા લઈને ફરતા દારૂના વેચાણકારોને કોઈનો ડર નથી કે શું? એવા જનતાના મનમાં સવાલ ઊભા થઈ રહ્યા છે.
વડાલી તાલુકાના કુબાધરોલ ગામની અંદર જે વિશેષ પ્રમાણમાં દારૂની ભઠ્ઠીઓ જે ચાલતી હોય છે, એની અમે વડાલી પીએસઆઈને વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ જ પ્રકારનું પરિણામ ના આવતો. અમે લેખિતમાં પણ અગાઉ રજૂઆતો કરી છે તો બી કોઈ પરિણામ ના આવતો. પણ વિશેષમાં અહીંયા જે કુબાધરોલની અંદર થઈને જે દોતરોલીના જગદીશભાઈ કરીને કાલે અમે રૂબરૂ જે દારૂવાળા પકડ્યા, એ એમને વિશેષમાં બોલ્યા કે અમે આ જગ્યાએથી દોતરોલીથી દારૂ લાવીએ છીએ અને અહીંયાથી નાદરી અને દેલવાડા અમે ટ્રાન્સફર કરીએ છીએ. આ બાઇકોવાળા બે ટાઈમ બપોર ગણો કે સોજ ગણો કે સવાર ગણો, અહીં એટલા ફૂલ ઝડપે જતા હોય છે તો એક એક્સિડન્ટનો ભય રહેશે. અમારા બાળકો અહીંયા સ્કૂલ રોડ ઉપર છે, એ સ્કૂલના બાળકો પણ વારંવાર એક્સિડન્ટ, એક બે ફેરા આગળ બી એ ગાડી અડીને જતી રહી છે. અમે વારંવાર રજૂઆતો અમને કોઈ પ્રકારનું કરતા નથી ને અમને ધાક ધમકી આલી અને મારી નાખવાની ધમકીઓ આપતા હોય છે એ બુટલેગરો. તે પ્રમાણે પણ અમે રાત્રે કાલે રાત્રે જે બનાવ બન્યો એના વિશે વાત કરીએ તો અહીંયા અમારા ગામના યુવાનો દ્વારા જે દોતરોલીથી ગાડી આવી હતી, એ ગાડી હાથી મુદ્દામાલ હાથી અહીંયા અમે વડા અહીંયા કુબાધરોલની અંદર પકડી અને વડાલી જે અમારા બીટ જમાદાર છે હરીશભાઈ, એમને અહીંયા રૂબરૂ બોલાયા હતા. ત્યાર પછી અમે ગામ ગામ લોકોની જે રજૂઆત હતી કે ભાઈ આ તો આપણને કંઈ પણ પ્રકારનો આગળ પણ કોઈ જવાબ આપ્યો નહીં, પણ આપણે અહીંયા પીઆઈને અહીંયા પીઆઈ સાહેબને અહીંયા બોલાવીએ અને એમને રજૂઆત કરીએ. તો એ પીઆઈ સાહેબને અમે ગામ લોકોએ બોલાવવાની રજૂઆત કરી તો પીઆઈ સાહેબ પણ આ આ કેસમાંથી છટકી જવાની જે એમની મુરાદ જે હતી એ અમને દેખાતી હતી ખુલ્લી, અને તે પોતે પણ અહીંયા હાજર ના થયા. અને ત્યારબાદ અહીંયાથી ખેડબ્રહ્માથી એમના જે પીઆઈ હતા તે પછી ઈડરથી જે પીઆઈ રાઠોડ સાહેબ હતા એ એમને બે ટીમ બીજી મોકલી અને એમ કુલ ત્રણ ટીમ ત્રણ ટીમો એમની અહીંયા આવી. પણ ખુદ વાઘેલા સાહેબ અહીંયા આવવાનું જે એમની મુનિમતી જે બુટલેગરો સાવરતા હતા એ અહીંયા જો અમારી અમારી જોડે આવ્યા ને ગામ જોડે કોઈ રજૂઆત ના કરી. અને અમે ત્યાર પછી જે અહીંયા ઈડરથી જે પીઆઈ આવ્યા હતા રાઠોડ સાહેબ, એમની જે અમે સંપૂર્ણ જે હતું અમારા ગામનો જે પ્રોબ્લેમ હતો, દારૂની પટ્ટીઓ જે ચાલુ છે, વારંવાર જે બુટલેગરો અહીંયા રોડ પર અ, એમની ગાડીઓ ફાસ્ટ દોડાઈને જાય છે એની જે રજૂઆત અમે કરી અને અમે જે કાયદેસરને અહીંયા જે પોટલીઓ લગભગ હતી એ બી પકડાઈ અને રૂબરૂ માલા એમ- અમે કાલે રૂબરૂ એમની જોડે અમે પકડાઈ અને એમની અ, સુપ્રત કર્યો છે ગાડી સાથે.
અ, વડાલી તાલુકાના કુબાધરોલ ગામથી હું બોલું, જીતુભાઈ. અમારા સાહેબ વારંવાર આવા કિસ્સા દસ વર્ષથી ચાલતા આવેલા છે. હવે આ ઝોન પોલીસ સ્ટેશનની અંદર વારંવાર કરેલી છે, તે છતાં અમને વડાલી પોલીસ સ્ટેશનથી કોઈ સંતોષકારક જવાબ નથી મળ્યો. અને અમે આવી બાબતે જો કોઈ એ લોકોની અટકાયત કરવા જઈએ છીએ તો અમારા પર નવા નવા કેસ મૂકતા હોય છે આ લોકો, એક્રોસિટી કરે, કોઈક બીજો કેસ બનાવો અને આવી રીતના અમને ખોટી રીતના ફસાવું છે. અને અત્યારે અમારો છ મહિના અગાઉ અમારો કેસ બનાવ્યો છે આ લોકોએ કે આવી રીતના અમે એમને રોકવા ગયા અને એ લોકોએ અમારા પર આવો એક્રોસિટીનો કેસ કરેલો. આજે અમે કોર્ટના જે અમારી મુદત આઠ અઠ્યાવીસ છે ને, આઠ ઓગણત્રીસ અમારી મુદત છે સાહેબ. આજે એ કેસ ઊભો છે તે છતાં આજે પોલીસ સ્ટેશનથી કોઈ આ લોકોએ કોઈ એક્શન લીધી નથી અને લેખિતમાં આપ્યું છે. અને રાત્રે પણ અમે સાહેબને અહીંયા બોલાયા હતા, સાહેબની રજૂઆત કરી કે સાહેબ, અમે તમને ના કહી શકીએ, બીજા ઈડરના ખેડબ્રહ્માના સાહેબો, પણ વડાલી પાસેથી અમે લેખિત માગ્યું જમાદાર જોડે કે સાહેબ, તમે અમને એવું લેખિત આપો કે ભાઈ સવારથી કુબાધરોલની અંદર દારૂ નહીં વેચાય. પણ તે છતાં એ લોકોએ અમને લેખિત ના આપ્યું અને એ એમના કાયદાની પ્રોસેસ અમને સમજાવતા હતા. એટલે અમને એમના પ્રત્યે કોઈ સંતોષકારક કોઈ જવાબ મળે નથી. પણ આવું સાહેબ અમે એવું વિચારેલું છે કુબાધરોલની આમ જનતા દરેકની કે જો આનો ન્યાય નહીં મળે ને તો અમારે ગાંધીનગર જવું પડશે તો, અને અમારે તો ધરના કરવી પડે છે તો બહેરો છોકરાથી અમે કરવા તૈયાર છીએ.